નમસ્કાર મિત્રો, દરેક લોકોને લાઈફમાં મિનિમમ એક વખત તો માથામાં દુખાવાનો અનુભવ તો થયો જ હશે. કોઈ પણ વ્યક્તિ એવું નહીં હોય કે જેને લાઈફમાં ક્યારેય માથામાં દુખાવો થયો જ ના હોય. માથામાં દુખાવો થાય તો અલગ અલગ આપણે મેડિસિનનો સહારો લેતા હોઈએ છીએ કે જેથી કરીને માથાનો દુખાવો રિલીઝ થઈ જાય. પરંતુ ઘણા લોકોને મિત્રો વીકમાં 3 થી 4 દિવસ તો એવા જ હોય કે ભયંકર માથામાં દુખાવો થાય. હવે માથામાં દુખાવો એટલો હોય કે જેના કારણે કોઈ પણ આપણે કામ કરતા હોય તો કામ કરવામાં મજા ના આવે, ઓફિસમાં બેઠા હોય તો ઓફિસમાં પણ કોઈ કામ કરવામાં મન ના લાગે, કોઈ મીટિંગ હોય તો મીટિંગ પણ એટેન્ડ ના કરી શકીએ, એટલો ભયાનક દુખાવો મિત્રો અમુક વાર તો થતો હોય છે. રીતસરના સણકા વાગતા હોય અને આ રીતે મિત્રો કરીને આખો દિવસ બેસી રહેવાનો વારો આવે છે. તો એના માટે શું કરવું? તો આજના વિડીયોમાં એક એવો એક્યુપ્રેશરનો તમને પોઈન્ટ બતાવીશ. આપણા બોડીમાં અલગ અલગ એક્યુપ્રેશરના પોઈન્ટ રહેલા છે જેને આપણે દબાવીએ તો જેથી કરીને ઘણા બધા દુખાવાને આપણે દૂર કરી શકીએ છીએ. તેમાંથી જ એક એક્યુપ્રેશરનો પોઈન્ટ હું તમને આજના વિડીયોમાં તમને બતાવવાનો છું કે એ એક્યુપ્રેશરનો પોઈન્ટ તમે 2-2 મિનિટ બંને હાથમાં 2-2 મિનિટ તમારે દબાવવાનો છે અને એક વસ્તુ છે એની પેસ્ટ બનાવીને તમારે એપ્લાય કરવાની છે. ઇન્સ્ટન્ટ તમને રિઝલ્ટ મળશે અને ભયંકરમાં ભયંકર માથાના દુખાવામાં ઘણા અંશે તમને રાહત જોવા મળશે, એ પણ માત્ર 5 મિનિટની અંદર. તો હવે કયો એક્યુપ્રેશરનો પોઈન્ટ છે અને કઈ પેસ્ટ લગાવવાની છે તમામ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું. તો એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો અને એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ પર નવા હો તો આવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને આ વિડીયો જો તમે ફેસબુક પર જોઈ રહ્યા હોય તો આપણા પેજને પણ જરૂરથી ફોલો કરી દેજો. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે કયો એક્યુપ્રેશરનો પોઈન્ટ છે અને કઈ રીતે આપણે પ્રેસ કરવાનો છે એ હવે વિડીયોમાં આગળ જોઈએ. તો તમે જોઈ શકો છો આ બંને હાથ, તો હું તમને વન બાય વન મિત્રો બતાવું. તો આપણો જે હાથ છે એમાં જે અંગૂઠો અને આ ફર્સ્ટ જે પહેલી ફિંગર જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો અને અંગૂઠો, બંનેને મિત્રો આ રીતે તમારે જોઈન્ટ કરી દેવાનો. જો આ આંગળી છે અને અંગૂઠો છે, અંગૂઠાને તમારે આ રીતે આંગળી જોડે ટચ કરી દેવાનું, જેથી કરીને તમને અહીંયા જો તમને બતાવું બેક સાઈડથી, એટલે આંગળી સીધી કરી અને અહીંયા અંગૂઠો જોઈન્ટ થયો એટલે આ ભાગ ઉપસી જશે. આવા ઉપસેલો આ જે ભાગ છે જે તમે મિત્રો નજીકથી જોઈ રહ્યા છો એ પોઈન્ટ છે આપણો એક્યુપ્રેશરનો પોઈન્ટ. તો આ પોઈન્ટને આ રીતે તમારે બરોબર તમારે થોડું પ્રેશર આપીને તમારે આગળ અને પાછળ બંને જગ્યા ઉપર તમારે દબાવવાનું છે 2 મિનિટ સુધી ડાબા હાથમાં. ત્યારબાદ 2 મિનિટ આ હાથમાં દબાવવાનું અને 2 મિનિટ આ હાથમાં. જો આ રીતે તમારે બંને આંગળી તમારા અંગૂઠોને ટચ કરી દેવાનો, એટલે ભાગ ઉપસેલો હોય એ પોઈન્ટને તમારે બરોબર રીતે તમારે આ રીતે દબાવવાનો છે 2 મિનિટ. 2 મિનિટ સુધી ડાબા હાથમાં કરવાનું છે, 2 મિનિટ તમારે જમણા હાથમાં કરવાનું છે. આ એક્યુપ્રેશરના પોઈન્ટ તમે દબાવો છો તો તમને ઇન્સ્ટન્ટ રિઝલ્ટ જોવા મળશે. અને ભયંકર માથાનો દુખાવો તમારો થતો હોય, રીતસરના સણકા વાગતા હોય, એમાં તમને ઘણા અંશે રાહત જોવા મળશે. આ સાથે સાથે મિત્રો, તમારા રસોડામાં રહેલું જે તમાલપત્ર છે, જેનો આપણે ઘણા બધા સબ્જીને બધું વઘારતા હોય, વઘારમાં આપણે ઉપયોગ કરીએ છીએ, તો એ તમાલપત્ર તમારે એક નંગ જેટલું તમારે લેવાનું. ઘણા લોકોને ખબર નથી હોતી કે તમાલપત્ર એટલે શું ચિરાગભાઈ, તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ તમાલપત્ર તમારા રસોડામાંથી તમને મળી જશે. તમારા ઘરે જે પણ પથ્થર હોય, વાટવાનો ખલ હોય, તેની અંદર થોડા ઘણા પ્રમાણમાં અડધી ચમચી તમારે પાણી એડ કરી દેવાનું અને તમાલપત્રનું આખું જે એક નંગ લીધો એને બારીક બારીક તમારે કાતરની મદદથી અથવા હાથની મદદથી ટુકડા તમારે કરી દેવાના અને બરોબર વાટી દેવાનું, એટલે એક પેસ્ટ બની જશે, થીક પેસ્ટ. આમાં બીજું કંઈ પણ તમારે એડ કરવાનું નથી, ફક્ત પાણી અને તમાલપત્રના ટુકડા બરોબર વાટી દેવાનું છે. અને ત્યારબાદ જે પણ જગ્યાએ તમને માથામાં દુખાવો થતો હોય, ઘણા લોકોને અડધું માથું દુખાતું હોય, તો આ રીતે તમારે વાળ ઉપર કરીને આ માથામાં બરોબર રીતે તમારે એ પેસ્ટ લગાવવાની છે. અને આ બંને સાઈડ જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જો આ જે પોઈન્ટ છે એને પણ આ રીતે રાઉન્ડ રાઉન્ડ કરીને આંખો બંધ કરીને નિરાંતે તમારે બેસવાનું છે. પેસ્ટ લગાયાની 1 થી 2 મિનિટમાં જ તમને રાહત જોવા મળશે. અને આ રીતે રાઉન્ડ રાઉન્ડ તમારે 1 થી 2 મિનિટ કરવાનું છે. બંને વસ્તુનું કોમ્બિનેશન જો તમે કરો છો ને, તો ગણતરીની મિનિટોમાં જ તમારા ભયંકર માથાના દુખાવામાંથી તમને છુટકારો મળશે, મળશે ને મળશે. એકવાર જરૂરથી ટ્રાય કરી દેજો. અને આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ કોમેન્ટમાં જરૂરથી તમે જણાવજો. અને આ વિડીયો તેવા તમામ ભાઈઓ બહેનો સાથે જરૂરથી શેર કરજો જે લોકોને અઠવાડિયામાં મિનિમમ 3 થી 4 વખત ભયાનક માથામાં દુખાવો થતો હોય, તેવા તમામ લોકો સાથે વિડીયોને જરૂરથી શેર કરી દેજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.